18માં જેણે અરજી કરેલી હોય એ પડી પડી રહી. આ ભાઈ પૈસાનું બંડલ લઈને ગયા એટલે એની અરજીનો નિકાલ અને એની માપણી થઈ ગઈ, એનું સુધારીને આપી દીધું. આ ધંધો આપણે બંધ કરાવવો હોય તો પ્રેશર ઊભું કરવું પડશે. એટલે આ બે મુદ્દા ઉપર આપણે આવતા 1-2 મહિના આપણે જરા બરાબર દબાઈને ફોકસ કરીએ અને દરેક દરેક સમાજના ખેડૂતને લાભ થાય એવું છે. એટલે આ બે વસ્તુ ખાસ તમારી વચ્ચે મૂકવાની હતી. આજે જે ગામોમાં મિટિંગ કરી અને એના પગલે તમે આવ્યા, એના સિવાય કોઈ ભાઈઓ બીજી કોઈ રજૂઆત લઈને આવ્યા હોય તો અત્યારે કહું હોય તો અત્યારે, અને 5-6 લોકોનું ટીમ આપણે ડેલિગેશન આવેદનપત્ર આપીને આવે અને પછી અડધો કલાક કલાક બેસવું હોય તો બી હું છું. એટલે બીજા કોઈને કોઈ રજૂઆત જે અત્યારે કરવા જેવી હોય આ તળાવો સિવાય અને માપણી સિવાય એવી કોઈ રજૂઆત હોય? હા, જી. વડગામ વિધાનસભાના સર્વ સમાજના નાગરિકો, ખેડૂતો અને પશુપાલકોની માગણી હતી કે અહીંના મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં નર્મદાના નીર લાવવામાં આવે. 192 કરોડનો પ્રોજેક્ટ અમે લડીને વિધાનસભામાં સતત રજૂઆતો કરીને મંજૂર તો કરાવ્યો, પણ ડિંડોલી પાટણથી શરૂ થયેલી નર્મદાની આ લાઈન જે મુક્તેશ્વર ડેમ સુધી પહોંચે એના રસ્તામાં આવતા 17 તળાવો, જેમાં બળાસર ફતેગઢ ગામનું 46 એકરનું તળાવ, આવા 17 તળાવો નહીં ભરવાનું આયોજન છે. એના કારણે ખેડૂતોમાં, મારામાં અને સર્વ સમાજના લોકોમાં ખૂબ નારાજગી છે કે રાજ્ય સરકાર જ્યારે 200 કરોડનો પ્રોજેક્ટ કરતી હોય અને આવા જૂના 17 જેટલા ગામ તળાવોની ચોકડી મારે તેને ભરવા ન માગતી હોય, એનો સમાવેશ ન કરે, એ કોઈ પણ સંજોગોમાં ન ચાલે. એટલે આ મુદ્દે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં જો રાજ્યની સરકાર, સિંચાઈ વિભાગ અને પ્રોજેક્ટના સંબંધિત અધિકારી અને સરકાર આ મુદ્દે ન્યાય નિર્ણય નહીં કરે તો આવનાર દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરવાની પણ આજે ચેતવણી આપીએ છીએ. કોઈ પણ સંજોગોમાં આ 17 તળાવો ભરાવા જ જોઈએ. 1200-1400 ફૂટે ગયેલું અમારું ભૂગર્ભ જળ મારા વિધાનસભા ક્ષેત્ર અને જિલ્લામાં ઊંચું આવવું જોઈએ. મૂળ આ વાત લઈને આજે રજૂઆત કરવા આવ્યા હતા. બીજી એક વાત કહેવાની, વારંવારની મારી રજૂઆતો બાદ પણ આજે પણ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીના સફાઈ કામદાર અને અન્ય કર્મચારીઓને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. જે કચેરીમાં કલેક્ટરશ્રી પોતે બેસતા હોય, નાયબ કલેક્ટર બેસતા હોય, નિવાસી કલેક્ટર બેસતા હોય, મામલતદાર બેસતા હોય અને છતાં આઉટસોર્સિંગ કે કોન્ટ્રાક્ટના એક પણ કર્મચારીને લઘુત્તમ વેતન નહીં ચૂકવવાનું શોષણ કરવામાં આવે એ અત્યંત શર્મનાક વિષય છે. એટલે હું માગણી કરું છું કે તાબડતોબ આની તપાસ કરી તમામે તમામ કચેરીઓમાં, આખા બનાસકાંઠા જિલ્લાના તમામ ટીડીઓ ઓફિસ, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, એસપી કચેરી, કલેક્ટર કચેરી, પ્રત્યેક કચેરીમાં કામ કરનારા દરેકે દરેક કર્મચારીને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે. આપણા તળાવો ભરાય.
એટલે આપણા તળાવો ભરાય, આ પાક ધિરાણ વાળો મુદ્દો અને રીસર્વે વાળો, આ ત્રણ મુદ્દે વધુ વ્યાપક કેમ્પેન આપણે કરવી જોઈએ. ગામે ગામમાં ખેડૂતોમાં જાગૃતિ લાવો.
કરોડ માફ કરે તો ખેડૂતોનું પાક ધિરાણ શા માટે માફ ના કરે? એટલે જે આ રીસર્વેનું છે ને, એની સાથે બીજું બી ફોર્મ આપણે બનાવ્યું છે પાક ધિરાણ માફ કરવા માટેનું. દરેક ખેડૂતનું એ બી ફોર્મ સાથે ભરી અને હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરવાની છે. એટલે એ બંને મુદ્દા સંલગ્ન લઈ
થોડુંક વિગતવાર સમજાવો, આખો મુદ્દો શું છે?
મુદ્દો રીસર્વેની અંદર આજે જિજ્ઞેશભાઈએ કીધું ને એ પ્રમાણે રીસર્વેમાં કોઈનો સુધારો શક્ય જ નથી, કારણ કે આપણે જે ચોરસ સ્લેબ કરીએ ને તો એ રીતે ટાઇલ્સોની ગોઠવણ પણ ટાઇલ્સને આપણે દોઢી મૂકવી હોય તો એના માટે આપણે આખે આખું ચોબન ખોલવું પડે ને પછી જે થાય.
એ બધા સાંભળજો.
પણ અહીંયા કેવું કરે છે સરકાર કે પેલા જે 50,000 રૂપિયા લે છે ને અધિકારીઓ, એ તમારો સુધારવા માટે આજુબાજુના 4 સર્વે નંબરની અંદર એક ખૂણા ખોચી ગાલે છે. એટલે જે વ્યક્તિ રૂપિયા ખર્ચે છે એનો સુધરે છે, પણ સાથે ચારનો બગડે છે. અને ચારનો સુધારવા જાય તો બાકીના 16નો બગડે, અને 16નો સુધારવા જાય તો 64નો બગડે. એટલે આ સિસ્ટમ છે ને એ આખી ગોટાળાવાળી જ છે પૂરેપૂરી. આના અંદર કોઈ આધાર પુરાવો તમારી પાસે છે? અને એ ઇસ્યુમાં આપણે જે તે સમયે હોય રજૂઆત કરીને એ સમયે કલેક્ટર શ્રીને આજથી 8 મહિના પહેલા જાહેરમાં કીધું હતું કે આ 5 લાખ સર્વે નંબરની અંદરથી તમે 25 સિલેક્ટ કરી સાચા બતાવો.
લગભગ 1000 ફૂટ ઊંડા ગયા છે. મેં હમણાં 2 વર્ષ પહેલાં એક બોર બનાવ્યો હતો. અત્યારે એક 8 કલાકના પાવરમાં એક મણવાભય જમીન પીતી નથી. એનું બિલ હું હાઈટની મોટર છે છતો અને 20 ફુવારા ઉપડતા નથી. આવી પરિસ્થિતિ મારા એકલાની નથી, આખા તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ 20 વર્ષથી આ બધા તળાવો એક બરાસણ ફતેગઢનું ભરવા માટે, અમારું જેહરની તળાવ ભરવા અને બીજો તળાવ ભરવા માટે આ લોકો વચનો જ્યારે આપતા હોય છે, પરંતુ પરિપૂર્ણ આજ સુધી થયું નથી. એટલે હમણાં ખેડૂતોને ઘણી જ આર્થિક રીતે આજ મોટો ફટકો છે. અત્યારે પશુપાલન ધંધો કરવો હોય તો અમારે ઢોરોને પાવા હોય તો ટેન્કરોથી પાણી લાવીને અમે પાણી પાઈએ છીએ. આવી પરિસ્થિતિમાં જો હોય તો અમારે સ્થળાંતર કરવું પડશે. સરકારે આ બાબતે વિચારવું પડશે, ન કે જો આ ભૂખ્યાજનોનો જો અગ્નિ જાગશે તો આ સરકારનું સત્યાનાશ વાળશે. હું તો વિનંતી કરું છું કે આજ સુધી અમે જે આવેદનપત્ર આપ્યો છે એ તમામ તળાવો ભરાવા જોઈએ. અમારા ખુદના સ્થળ ઉપર, જો હું બોલતો જૂઠું તો અમારા ખુદ સ્થળ ઉપર આવીને તપાસ કરી શકો છો. માટે દરેક ખેડૂતોનો પ્રશ્ન છે, આનું તાત્કાલિક નિવારણ કરવું જોઈએ. બીજી બાબતમાં જેહર તળાવમાં બાબતે મોટા મોટું અમારા ગામમાં તળાવ હતું, એમાં અમે રજૂઆત કરવા ગયા કે તમારું તળાવ નીમ થયેલું નથી એટલે ભરવામાં નહીં આવે. હવે નીમ થવામાં સરકારના એવા હુકમો છે કે બીજી કોઈ ગામ તમને એટલી જમીન આપે ને તો જ આ નીમ થાય. હવે કોઈ ગામ આ તળાવ આપણને આપણે જમીન આપતું છે એટલે ખોટે હેરાન કરવાની પરિસ્થિતિ છે. માટે સરકારે જે પણ આ તળાવની હયાતી સ્થિતિ હોય, ગમે તે ગૌચરમાં હોય, તે તમામ તળાવો ભરવા જોઈએ, નહીંતર આનો મોટા મોટું આંદોલન શરૂ થશે એવું અમારું પબ્લિકને
ઓકે, બીજા લાવો, બીજા આવતી નથી તો એને જરૂર છે, તો ખેડૂત તો ખેતી કરે છે અને ભોગવે છે.
મારું નામ
કુદરત બી લઈ જાય, લૂંટે છે ને સરકારે લૂંટે છે.
કેટલા માફ કર્યા? બધા બોલો.
12,96,000 કરોડ.
એટલે સમજો 13 લાખ કરોડ.
તો આપણે તો 13 લાખ કરોડ.
130 કરોડ. 130 કરોડ કોને કહેવાય? આ 130 કરોડ નહીં, 1300 નહીં, 13,000 કરોડ નહીં, 1,30,000 કરોડ નહીં, 13 લાખ કરોડ.
લાખ લાખ.
ગુજરાતની 6.5 કરોડ જનતા માટે વિધાનસભામાં ગયા સત્રમાં પસાર થયેલું બજેટ 3 લાખ કરોડ, એનાથી 4 ગણું બજેટ એ લોકોનું માફ કર્યું જે પહેલેથી ખરબપતિ હતા. દાડિયાઓનું, વિદ્યાર્થીઓનું, શ્રમિકોનું, નાના સીમાંત ગરીબ ખેડૂતોનું નહીં, જે કરોડપતિ અરબપતિની ખરબપતિ હતા એના 13 લાખ કરોડ માફ કર્યા. બોલો જય શ્રી રામ.
એટલે એના અંદર આપણા
સમાવેશ કરો, સમાવેશ કરો, સમાવેશ કરો. મુક્તેશ્વરના પ્રોજેક્ટમાં 17 તળાવનો સમાવેશ કરો, સમાવેશ કરો, સમાવેશ કરો. ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો.
ઐતિહાસિક તળાવ, આજથી વર્ષો પુરાણું બરાસર તળાવ નામનું તળાવ છે. એ મોટામાં મોટું, આખા જિલ્લામાં મોટામાં મોટું 60 એકરનું તળાવ છે, જેને ભરવા માટેની આખી ફાઇલ અમે બરાસર તળાવમાં જ પાણી નાખવું અને એ તળાવમાં જો પાણી આવે તો આજુબાજુના 25-30 ગામોનો ફાયદો થાય એવું છે. અને ભવિષ્યમાં પણ આ તળાવનો સિંચાઈ કરીને મોટી યોજના બનાવવામાં આવે તો પણ લોકોને ફાયદો થાય એમ છે. અને આ તળાવ ભરવા માટે છેલ્લા 20-25 વર્ષથી અમે મહેનત કરી રહ્યા છે, પણ છતાંય આખી ફાઇલ બરાબર નામ નિશાન નથી રહ્યું. અને મોતી તળાવ નામનું એક નાનકડું તળાવ હતું, એમાં પાણી નાખવાની પાઇપલાઇન પણ લાવી દીધી. ત્યારે મને ખબર જ પડી કે આ બરાસર તળાવમાં પાણી. જિજ્ઞેશભાઈ મેવાણીને રજૂઆત કરી કે ભાઈ, અમારા બરાસર તળાવમાં પાણી કેમ આવતું નથી? આપણી ફાઇલ તો આપણે એ માટે જ બનાવી હતી. તો સરકારશ્રીને વહેલામાં વહેલી તકે પાણી નાખવામાં આવે અને એને ઊંડું કરવામાં પણ આવે. જો ઊંડું કરવામાં આવે તો એની